તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે મિત્રો છે જે રેવન્યુ તલાટી જે છે સ્પેશિયલ સિરીઝ ચાલુ કરી છે, તેમાં આપણે આજના વિડીયોમાં આપણે છે ગુજરાતના જે રાજવંશો, જેમાં મૈત્રક, સોલંકી અને વાઘેલા વંશ જે છે જે ઇતિહાસના ટોપિકમાં પૂછાવાના છે, તો તેની ડિટેલમાં માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો પ્રશ્ન છે કે ઈસવીસન 470માં મૈત્રક વંશની સ્થાપના કોના દ્વારા છે કરવામાં આવી હતી? તો ઓપ્શન આપેલા છે તમને, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, ભટ્ટાર્કે દ્વારા છે મૈત્રક વંશની સ્થાપના કરવામાં આવી હતી. હવે તેના વિશે ડિટેલમાં આપણે માહિતી જોઈએ તો મૈત્રક વંશની મિત્રો સ્થાપના આપણે જોયું તે મુજબ ભટ્ટાર્કે દ્વારા છે તે સ્થાપના કરવામાં આવી હતી. રાજધાની પૂછવામાં આવે તો મૈત્રક વંશની મિત્રો રાજધાની વલ્લભી, જે ભાવનગર ખાતે આવેલું છે. ત્યારબાદ વલ્લભીનો જો અર્થ પૂછવામાં આવે તો વલ્લભીનો અર્થ થાય છે છાપરું અથવા તો ઘરનો જે ટોચનો ભાગ હોય છે તે મિત્રો વલ્લભીનો અર્થ થાય છે. ત્યારબાદ કુળ ધર્મની વાત કરીએ તો શૈવ એટલે કે શૈવ ધર્મ એટલે કે શિવ ધર્મ છે પાળનાર જે કુળ ધર્મ રહેલો હતો. મૈત્રક વંશનો સમયગાળો પૂછવામાં આવે તો ઈસવીસન 470થી ઈસવીસન 788 દરમિયાનનો ગાળો મૈત્રક વંશનો ગણવામાં આવે છે. ત્યારબાદ ગુપ્ત યુગમાંથી ગુજરાતને મુક્ત કરાવ્યું, જેથી ગુજરાતના ઇતિહાસ પુરુષ છે તે કોણ કહેવાયું છે? આ ખાસ યાદ રાખજો, ગુજરાતના ઇતિહાસ પુરુષ છે તે કોને કહેવાય છે? તો આ છે ભટ્ટાર્કેને છે કહેવામાં આવે છે. રાજધાની મિત્રો એની જે છે મૈત્રક વંશની તે ગિરનારથી વલ્લભી છે તે કોણે ખસેડી હતી? તો મિત્રો તે પણ ભટ્ટાર્કે દ્વારા છે જે ખસેડવામાં આવી હતી. ત્યારબાદ આ ઉપરાંત વલ્લભી વિદ્યાપીઠની સ્થાપના છે તે કોના દ્વારા કરવામાં આવી હતી? તો ધરસેન છે મિત્રો, તેમના દ્વારા છે વલ્લભી વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મૈત્રક વંશનો જે રાજા કે જેણે સેનાપતિનું બિરુદ છે હટાવી મહારાજનું બિરુદ છે તે ધારણ કર્યું હોય. મિત્રો અત્યાર સુધી ભટ્ટાર્કે છે તે સેનાપતિનું બિરુદ ધારણ કરીને જે છે વહીવટ કરતો હતો, પરંતુ છે જે દ્રોણસિંહ છે તેમણે છે આ બિરુદને હટાવી અને મહારાજનું બિરુદ ધારણ કરી સત્તા ઉપર આવ્યો હતો. ત્યારબાદ સાધુ સમક્ષ વચાતું જે કલ્પસૂત્ર છે તેનું જે જાહેરમાં વાંચન છે કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો તે છે ધ્રુવસેન એ પેલા દ્વારા છે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધર્માદિત્ય નામ જે છે મિત્રો, ધર્માદિત્ય તે નામ ધારણ કરનાર મૈત્રક રાજા કોણ હતો? તો તે હતો શિલાદિત્ય પ્રથમ હતો. ત્યારબાદ બાલાદિત્ય નામ ધારણ કરનાર મૈત્રક રાજા કોણ હતો? તો તે મિત્રો ધ્રુવસેન બીજો હતો. ત્યારબાદ ઈસવીસન 650માં કોના સમયગાળામાં મિત્રો ચીની યાત્રાળુ યુ એન સાંગ ભારતની મુલાકાતે આવ્યા હતા? તો જવાબ આવશે ધ્રુવસેન બીજાના સમયમાં. ખાસ મિત્રો આ પ્રશ્ન વારંવાર પૂછાઈ ચૂક્યો છે. ઉપરાંત મૈત્રક વંશનો મિત્રો અંતિમ રાજા છે તે કોણ હતો? તો અંતિમ રાજા પૂછવામાં આવે તો મૈત્રક વંશનો અંતિમ રાજા મિત્રો શિલાદિત્ય સાતમો રહેલો છે. ત્યારબાદ જે વલ્લભી છે મિત્રો, જે ભાવનગરમાં આવેલું છે, તે કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો તે ઘેલો નદી, તેને ઉન્મત્ત ગંગા તરીકે પણ છે ઓળખવામાં આવે છે. ત્યારબાદ કયા રાજાના સૌથી વધુ તામ્રપત્ર છે તે સૌથી વધુ મળી આવ્યા છે? તો આમાં જવાબ આવશે ધ્રુવસેન પ્રથમના સૌથી વધુ 24 જેટલા તામ્રપત્ર છે તે મળી આવ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો કે બ્રિટિશ કાળમાં જે વલ્લભી છે તેને કયા નામે ઓળખવામાં આવતું? તો બ્રિટિશ કાળમાં વલ્લભીને મિત્રો વડા તરીકે ઓળખવામાં આવતું હતું. ત્યારબાદ વલ્લભીનું પ્રાચીન નામ પૂછવામાં આવે તો તેને વલ્લહી તરીકે પણ ઓળખવામાં આવતું હતું. ત્યારબાદ વલ્લભી સંવંત, તો તે મિત્રો તેનો પ્રથમ મહિનો છે તે કારતક માસ હોય છે, તો તેની શરૂઆત કોણે કરી હતી? તો તેની શરૂઆત મિત્રો ધરસેન પ્રથમ દ્વારા છે કરવામાં આવી હતી. ત્યારબાદ ભટારકે પછી સેનાપતિનું બિરુદ ધારણ કરનાર મૈત્રક રાજા કોણ હતો? તો તે હતો મિત્રો ધરસેન પ્રથમ હતો, કે જેમણે છે જે ભટારકે બાદ ફરીથી સેનાપતિનું બિરુદ ધારણ કરી જે છે જે મૈત્રક રાજા છે તેમણે શાસન કર્યું હતું. તો ત્યારબાદ મૈત્રક વંશની રાજમુદ્રામાં કયા પ્રાણીનું ચિત્ર છે? તો મિત્રો નંદીનું ચિત્ર છે જોવા મળે છે. શૈવ ધર્મ પાળે છે તો નંદીનું ચિત્ર છે તેના રાજમુદ્રામાં જોવા મળે છે. ત્યારબાદ વલ્લભીની મુલાકાત લેનારા વિદેશી યાત્રાળુમાં યુન એન સાંગ અને ઇત્સિંગ જેવા જે છે યાત્રાળુ જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો કયા કાળને છે ગુજરાતનો સુવર્ણકાળ તરીકે છે ઓળખવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, સોલંકી કાળને છે ગુજરાતનો છે તે સુવર્ણકાળ તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો આપણે સોલંકી કાળ વિશે ડિટેલમાં માહિતી જોઈએ તો સોલંકી કાળમાં મિત્રો છે જે પણ મહત્વપૂર્ણ ઘટનાઓ બની છે તેના વિશે વાત કરીએ તો જે છે સોલંકી વંશની સ્થાપના પૂછવામાં આવે તો મૂળરાજ સોલંકી દ્વારા છે તેની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત જે છે તેને ગુર્જર પ્રદેશ કે ગુજરાત તરીકે છે કયા કાળમાં ઓળખાણું? તો સોલંકી વંશમાં મિત્રો છે ગુર્જર પ્રદેશ અથવા તો ગુજરાત તરીકે છે જે છે આપણું ગુજરાત ઓળખાણું હતું. ત્યારબાદ સિદ્ધપુરમાં જે રુદ્ર મહાલય છે તેનું નિર્માણની જે શરૂઆત છે તે કોણે કરી હતી? તો મૂળરાજ સોલંકી દ્વારા છે આની જે છે રુદ્ર મહાલય બનાવવાની શરૂઆત છે તેમના શાસનકાળ દરમિયાન છે કરવામાં આવી હતી. આ ઉપરાંત મૂળરાજ સોલંકીની ઉપાધિઓ પૂછવામાં આવે તો મહારાજધિરાજ ગુર્જર ઉપરાંત છે પરમ ભટ્ટાર કે ને પરમેશ્વર વગેરે તેની મહત્વપૂર્ણ મેળવેલી ઉપાધિઓ છે. ત્યારબાદ કોની હત્યા કરીને મિત્રો છે પાટણની રાજગાદી સંભાળતા ગુજરાતમાં સોલંકી વંશની સ્થાપના થઈ હતી? તો મિત્રો સામંતસિંહની હત્યા કર્યા બાદ છે તે ગુજરાતમાં સોલંકી વંશની શરૂઆત એટલે કે સોલંકી વંશની સ્થાપના થઈ હતી. ત્યારબાદ મૂળરાજ વસેહિકા જે જૈન ચૈત્ય છે તે કોણે બંધાવ્યું હતું? તો મૂળરાજ સોલંકી દ્વારા છે મિત્રો આને જે છે બંધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાતનો ચંદ્રગુપ્ત મૌર્ય જે છે કોને કહેવામાં આવે છે? તો ચામુંડરાજને છે ગુજરાતનો ચંદ્રગુપ્ત મૌર્ય તરીકે તેને ઓળખવામાં આવે છે. ત્યારબાદ શીતળાના રોગથી અવસાન થયેલ રાજા એવા સોલંકી રાજા કોણ હતા? તો તે મિત્રો વલ્લભરાજ હતા કે જે યુદ્ધમાંથી પરત ફરતા શીતળાના રોગને કારણે તેનું અવસાન થયું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળનો પ્રશ્ન અથવા તો આગળની માહિતી છે કે પાટણમાં જે દુર્લભ સરોવર છે તે કોણે બંધાવ્યું હતું? તો તે દુર્લભ રાજ દ્વારા છે બંધાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત કોના સમયમાં મિત્રો છે મોહમ્મદ ગજનીએ છે સોમનાથ મંદિર લૂંટ્યું હતું? તો ભીમદેવ પ્રથમના શાસનકાળ દરમિયાન છે સોમનાથ મંદિર છે મોહમ્મદ ગજનીએ લૂંટ્યું હતું અને આ પ્રશ્ન વારંવાર પૂછાઈ ચૂક્યો છે. આ ઉપરાંત ઈસવીસન 1027માં ભીમદેવે કયું મંદિર બંધાવ્યું હતું? તો જવાબ આવશે મોઢેરાનું જે સૂર્ય મંદિર છે જે છે બંધાવ્યું હતું અને છે તે મારું અથવા તો મારું ગુર્જર શૈલીમાં આ મંદિર રહેલું છે. આ ઉપરાંત ઈસવીસન 1027માં કોણે મૂળ મંદિરના સ્થાને સોમનાથનું નવું પથ્થરનું મંદિર બંધાવ્યું હતું? તો તે પણ મિત્રો ભીમદેવ પ્રથમ દ્વારા બંધાવવામાં આવ્યું હતું, જે ચાલુક્ય અથવા તો મેહમેરુ પ્રસાદ શૈલીમાં છે બંધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1032માં આબુ પર જે આદિનાથનું આરસનું મંદિર છે તે કોણે બંધાવ્યું હતું? તો તે મિત્રો આબુના જે દંડક હતા વિમળશાહ, તેમના દ્વારા છે આ બંધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અંબાજી પાસે જે કુંભારિયાના ડેરા અથવા તો તથા દેલવાડાના ડેરા અને આરાસુરનું મંદિરનું નિર્માણ છે કોણે કરાવ્યું હતું? તો તે વિમળ શાહ દ્વારા છે જે કરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત પાટણમાં જે રાણકી વાવ આવી છે તે કોણે બંધાવી હતી? તો રાણી ઉદયમતી દ્વારા છે જે બંધાવવામાં આવી હતી. અને આ રાણકી વાવને વર્ષ 2014માં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો છે આપવામાં આવેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ માહિતી જોઈએ તો અમદાવાદ નજીક જે આશાપલ્લી ગામના આશા ભીલને હરાવીને કર્ણાવતી નગર કોણે વસાવ્યું હતું? તો તે કર્ણદેવ સોલંકી રાજા છે તેમણે જે છે વસાવ્યું હતું. ત્યારબાદ રાજા જયકેશીની પુત્રી જે મયલા દેવી, જેને આપણે મિનળ દેવી તરીકે ઓળખીએ છીએ, તો તેની સાથે લગ્ન કોને કર્યા હતા? તો તે કર્ણદેવ સોલંકીએ કર્યા હતા. આ ઉપરાંત સોલંકી વંશનો પ્રતાપી રાજા પૂછવામાં આવે તો કોણ છે? તો તે છે સિદ્ધરાજ જયસિંહ રહેલ છે. ત્યારબાદ સિદ્ધરાજ જયસિંહનો જન્મ પૂછવામાં આવે તો પાલનપુરમાં તેનો જન્મ થયો હતો. ઉપરાંત સોમનાથ યાત્રા વેરા છે તે કોણે બંધાવ્યો હતો, બંધ કરાવ્યો હતો? તો સોમનાથનો જે યાત્રા વેરો છે તે મિનળ દેવીએ છે સિદ્ધરાજ જયસિંહને કહીને આ સોમનાથનો યાત્રા વેરો બંધ કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ઈસવીસન 1129માં ગિરનાર પર લાકડીની જગ્યાએ પથ્થરનું જે નેમિનાથનું મંદિર છે તે કોણે બંધાવ્યું હતું? તો જવાબ આવશે આમાં સિદ્ધરાજ જયસિંહ દ્વારા છે આને બંધાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત સિંહ સંવતની શરૂઆત છે કોણે કરી હતી? તો તે પણ સિદ્ધરાજ જયસિંહ દ્વારા છે આની શરૂઆત છે કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ માહિતી જોઈએ તો સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો જે વ્યાકરણ ગ્રંથ છે તેની રચના કોણે કરી હતી? તો તે છે હેમચંદ્રાચાર્યએ કરી હતી અને તે સિદ્ધરાજ જયસિંહના દરબારમાં તેઓ કવિ હતા હેમચંદ્રાચાર્ય, તેમણે છે આ વ્યાકરણ ગ્રંથની રચના કરી હતી. અને આ વ્યાકરણ ગ્રંથને મિત્રો હાથીની અંબાડીએ જે છે તે સમગ્ર નગરમાં જે ફેરવવામાં આવ્યો હતો. ત્યારબાદ દુર્લભ સરોવર સુકાઈ જતા સિદ્ધરાજ જયસિંહે છે ત્યાં એક નવું વિસ્તૃત જે છે નવું તળાવ બંધાવ્યું અને આ તળાવના કિનારે 1008 જેટલા શિવાલયો બંધાવ્યા અને આનું નામ શું પાડ્યું? તો આ તળાવનું નામ સહસ્ત્રલિંગ તળાવ છે તે પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ મૂળરાજ એકના દ્વારા શરૂ કરાયેલા જે છે રુદ્ર મહાલય છે તેનું જે છે કામ છે તે કોણે પૂર્ણ કરાવ્યું હતું? તો મિત્રો કામ પૂર્ણ છે સિદ્ધરાજ જયસિંહ દ્વારા પૂરું કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોળકાનું જે મલ્લાવ તળાવ છે તે કોણે બંધાવ્યું હતું? તો તે મિનળ દેવી દ્વારા છે બંધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ડભોઈનો કિલ્લો કોણે બંધાવ્યો કે જેમાં મુખ્ય ભૂમિકા હીરા કડિયાની રહી હતી? તો તે પણ મિત્રો સિદ્ધરાજ જયસિંહ દ્વારા છે બંધાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત સિદ્ધરાજ જયસિંહના મિત્રો છે ચાર મહાન કાર્યો જે મહાન જે છે કાર્યો વિશે વાત કરીએ તો તેમાં એક જે રુદ્ર મહાલયનું કામ પૂર્ણ કરાવ્યું તે, સોમનાથ જે છે જે પદયાત્રાનો વેરાનો જે છે રદ કર્યો, સહસ્ત્ર લિંગ જે તળાવ બંધાવ્યું હતું એ અને દાનશાળા, આ ચાર મહત્વપૂર્ણ કાર્યો રહેલા હતા. આ ઉપરાંત ગુજરાતના અશોક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કુમારપાળને છે ગુજરાતના અશોક તરીકે છે તેને ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઈસવીસન 1178માં મોહમ્મદ ઘોરીનું જ્યારે આક્રમણ ગુજરાત પર થયું હતું ત્યારે જે મૂળરાજ છે તે નાનો હોવાથી તેના વતી તેની માતા કોણ હતા કે જેણે શાસન કરતા હતા અને યુદ્ધમાં છે મોહમ્મદ ઘોરીને છે તેમણે પરાજય પણ આપ્યો હતો? તો તે હતા મિત્રો નાયિકા દેવી હતા કે જેમણે છે મોહમ્મદ ઘોરીને છે જે છે પરાજય આપ્યો હતો. ત્યારબાદ કોને કોને છે મિત્રો ભોળા ભીમ તરીકે ઓળખવામાં આવે છે? તો ભીમદેવ બીજાને છે ભોળા ભીમ તરીકે છે તેને ઓળખવામાં આવે છે. ત્યારબાદ સોલંકી વંશનો છેલ્લો રાજા પૂછવામાં આવે તો ત્રિભુવન પાલ છે મિત્રો સોલંકી વંશનો છેલ્લો રાજા રહેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ પ્રશ્ન છે કે વાઘેલા વંશની સ્થાપના છે તે કોણે કરી હતી? તો જવાબ આવશે મિત્રો આમાં ઓપ્શનમાં તે છે ઓપ્શન સી આવશે, વિસલદેવ વાઘેલા દ્વારા છે વાઘેલા વંશની છે તે સ્થાપના કરી હતી. તો મિત્રો તેના વિશે વધારે માહિતી મેળવીએ તો લવણ પ્રસાદ જે વાઘેલા સોલંકી વંશના કયા શાસકોના વફાદાર સામંત હતા? તો મિત્રો તે હતા ભીમદેવ બીજાના તેઓ છે જે વફાદાર સામંત રહેલા હતા. આ ઉપરાંત ધોળકાનો રાણો કોણ હતો તેવું પૂછવામાં આવે તો વીર ધવલ છે તે ધોળકાનો રાણો હતો. ત્યારબાદ કયા ગામ પરથી વાઘેલા વંશનું નામકરણ થયું હતું? તો મિત્રો તે વ્યાઘ્ર પલ્લી નામનું જે છે ગામ તેના ઉપરથી જે વાઘેલા વંશનું નામ છે તે પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત કયા શાસકે છે ધોળકા ગામ વસાવ્યું અને ત્યાંથી પોતાની રાજધાની બનાવી હતી? તો તે મિત્રો લવણ પ્રસાદે છે જે આ ગામ વસાવ્યું હતું ધોળકા અને ત્યાંથી પોતાની રાજધાની તેને બનાવી હતી. ત્યારબાદ વસ્તુપાલ અને તેજપાલ છે તે કોના મહામાત્ય હતા? તો તે વીર ધવલના મહામાત્ય અથવા તો મહામંત્રી તેઓ રહેલા હતા. ત્યારબાદ વાઘેલા વંશના કયા શાસકના સમયગાળા દરમિયાન છપ્પનિયા દુષ્કાળ પડ્યો હતો? તો તે મિત્રો વિસલદેવ વાઘેલાના સમયમાં છે તે છપ્પનિયો દુકાળ પડ્યો હતો. ત્યારબાદ વાઘેલા વંશના કયા શાસકે છે અભિનવ સિદ્ધરાજ અને અપાર્જુન જેવા બિરુદો મેળવ્યા છે? તો તે મિત્રો વિસલદેવ વાઘેલાએ મેળવ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ.
તો વાઘેલા વંશના કયા શાસકે છે ગિરનાર પર જૈન ધર્મનો 23મા તીર્થકર પાર્શ્વનાથનું મંદિર બંધાવ્યું છે? તો જવાબ આવશે અર્જુનદેવ વાઘેલાએ બંધાવ્યું હતું. ત્યારબાદ નાનક પ્રશસ્તિ ગ્રંથના રચિતા કવિ નાનક છે તે કોના દરબારી કવિ હતા? તો તે હતા મિત્રો વિસલદેવ વાઘેલાના. ત્યારબાદ ગુજરાતના અંતિમ રાજપૂત રાજા કોણ હતું? તો તે હતા કર્ણદેવ વાઘેલા હતા. ત્યારબાદ વાઘેલા વંશના કયા શાસકે તેના માતાના નામ પરથી સલખણપુર ગામ છે તે વસાવ્યું હતું? તો જવાબ આવશે લવણ પ્રસાદે. ત્યારબાદ કયા શાસકે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેનું ભવ્ય જે છે બનાવ્યું હતું? તો જવાબ આવશે સારંગદેવ વાઘેલાએ. ત્યારબાદ ગુજરાતના ઇતિહાસમાં કરણ ઘેલો તરીકે કયો રાજા પ્રસિદ્ધ છે? તો જવાબ આવશે એમાં કર્ણદેવ વાઘેલાને છે કરણ ઘેલા તરીકે જે છે તે ગુજરાતના ઇતિહાસમાં પ્રસિદ્ધ છે. ત્યારબાદ ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા કરણ ઘેલો જે છે રહેલો છે અને આ નંદશંકર મહેતા દ્વારા છે આ લખવામાં આવી હતી. ત્યારબાદ આગળ માહિતી મેળવીએ તો આગળ મિત્રો છે 13મી સદીના અંત ભાગમાં કોણે ગુજરાતમાં છેલ્લા સોલંકી વાઘેલા રાજા કર્ણદેવને હરાવી ગુજરાતની દિલ્હી સલ્તનતનો એક ભાગ બનાવ્યો હતો? તો મિત્રો અલાઉદ્દીન ખિલજીએ છે આ જે છે સોલંકી વાઘેલા રાજા કર્ણદેવને છે હરાવી અને છે તે દિલ્હી સલ્તનતનો એક ભાગ છે તે બનાવ્યો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો વાઘેલા વંશના કયા શાસકે સોમનાથમાં મસ્જિદ બનાવવાની મંજૂરી આપી હતી? તો તે હતા અર્જુનદેવ વાઘેલા હતા. ત્યારબાદ અલાઉદ્દીન ખિલજીની ગુજરાતમાં ચડાઈનું જે વર્ણન છે તે કેમાં જોવા મળે છે? તો મિત્રો કાનદેવ પ્રબંધમાં છે આ જોવા મળે છે. અને કાનદેવ પ્રબંધ મિત્રો છે કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો પદ્મનાભ દ્વારા છે આ લખવામાં આવ્યું છે. આ ઉપરાંત 1956માં જે પડેલો દુષ્કાળ છે તેના આધારિત એક મિત્રો નવલકથા ફેમસ લખાણી હતી માનવીની ભવાઈ. તો આ પણ મિત્રો પ્રખ્યાત છે. તો આ માનવીની ભવાઈ છે પન્નાલાલ પટેલ દ્વારા છે તે લખવામાં આવી હતી.